માં અંબાના ધામ પહોંચ્યો રાજકોટનો રજવાડી સંઘ. ચૌદસના દિવસે દૂર દૂરથી આવેલા અનેક સંઘો માતાજીના નિજ ધામમાં અંબાજી ખાતે પહોંચ્યા હતા, જેમાં અલગ અલગ દિવસે અલગ અલગ સાંસ્કૃતિક પહેરવેશ પહેરીને છેલ્લા 24 વર્ષથી ચાલીને આવતા રાજકોટના રજવાડી સંઘમાં અંબેના ધામમાં પહોંચ્યો હતો. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળામાં અનેક શ્રદ્ધાળુઓમાં અંબાના દર્શનાર્થે આવતા હોય છે. અનેક સંઘો પદયાત્રા કરીને મા અંબાના દર્શનનો લાભ મેળવતા હોય છે. વરસાદી માહોલ વચ્ચે ચૌદસના દિવસે દૂર દૂરથી આવેલા સંઘો આજે માતાજીના નિજધામમાં પહોંચ્યા છે. ત્યારે આઈ શ્રી અંબા ખોડિયાર મંદિર, ધારેશ્વર સોસાયટી, રાજકોટથી નીકળેલો સંઘ ચૌદસના દિવસે મા અંબાના ધામમાં પહોંચ્યો હતો. રાજકોટથી શ્રી અંબા ખોડિયાર મંદિરથી નીકળેલો આ સંઘ છેલ્લા 24 વર્ષથી સતત દર વર્ષે અંબાજી પધારતો રહ્યો છે. લગભગ 400 કિલોમીટરથી વધુનું અંતર 12 દિવસની પદયાત્રા કરીને સંઘ અંબાજી પહોંચ્યો હતો. સંઘના પદયાત્રીઓએ મા અંબાના ચાચર ચોક ખાતે પરંપરાગત ગરબા કર્યા તેમજ તલવારબાજી રજૂ કરી હતી. પહેલા આ યાત્રા સામાન્ય રીતે ડ્રેસ કોડ વિના થતી હતી, પરંતુ ગુરુજીના આશીર્વાદ અને મા અંબાના આશીર્વાદ બાદ હવે દર વર્ષે પદયાત્રીઓ 12 દિવસ સુધી રોજ અલગ અલગ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને માતાજીના દર્શનાર્થે આવે છે. આ અનોખી પરંપરા સાથે પદયાત્રા કરતા ભક્તોને કોઈ થાક અનુભવાતો નથી અને મા અંબાના દર્શન સમયે નવી ઉર્જાનો અનુભવ થાય છે. મા અંબાના આશીર્વાદથી રાજકોટના સંઘ દર વર્ષે વિશિષ્ટ ઉત્સાહ સાથે પદયાત્રા કરી અંબાજી પહોંચે છે અને ભાદરવી પૂનમ મહોત્સવને શ્રદ્ધા અને ભક્તિભાવથી ઉજવે છે. સંજીવ રાજપૂત, અંબાજી.
મારું નામ દીનાબેન બારડ છે. રાજકોટથી અમારો સંઘ અંબા ખોડિયાર મંદિર, ધારેશ્વર સોસાયટી, જકાતનાકા પાસે રાજકોટથી બપોરે 2 વાગે ઉપડ્યો અને ગઈકાલે અમે અંબાજીમાં અમારા પદાર્પણ કરી દીધા અને આજે અમે ધજા ચડાવી અને અહીંયા માના દર્શન કરવા દોડી આવ્યા છીએ. ત્યારે આગળથી જ એવું થતું હતું કે આજ તો ખબર નહીં, વરસાદ ખૂબ છે તો અમે પહોંચશું કે નહીં, પણ સવારની જે એવી હેલી હતી વરસાદની, છતાંય અમારા માળીએ એમ કીધું કે ભાઈ, આટલો વરસાદ છે તો આપણે પલળવું નથી, બધા બીમાર પડી જાય. તો એ અમારામાં એટલી ઉમંગ હતો કે નહીં, ભલે માતાજીની એવી આજ્ઞા હશે તો આપણે પહોંચી જશું. તો અમે જેવા નીકળ્યા એવી ખાલી આવી અમી વર્ષા જ અમારા ઉપર વરસી રહી છે અને અમે અહીંયા પહોંચી ગયા છીએ. અને અહીંયા પહોંચ્યા પછી જે માના ખોળામાં આપણે રમી શકીએ, એનો આનંદ લઈ શકીએ, માની મમતા આપણને મળે, એ અમને આનંદ અહીંયા મળી રહ્યો છે. અને જ્યારે અમે નીકળ્યા ત્યારે તો એવું થતું હતું કે ખબર નહીં ક્યારે આ 15 દિવસ જશે, 12 દિવસ જશે. અમે 12મે દિવસે અહીંયા પહોંચી જ જઈએ છીએ.
અને ઘણા ખરાને ક્યારેક દંડ પડ્યા હોય, ક્યારેક કંઈ તાવ આવી જાય, ઠંડી લાગે, પણ માના આશીર્વાદથી બધું સારું થઈ જાય. અને સવારે આ વખતે તો મને પોતાને પણ જ્યારે રાત પડે ત્યારે થાકી ગયા હોય, પગ એટલા દુખતા હોય કે મને પોતાને એવું થતું હતું કે સવારે હું ચાલી શકીશ કે નહીં, પણ છતાં સવાર પડે એટલે ખબર નહીં પગમાં શું ઉમંગ આવી જાય અને અમે ચાલી પણ નીકળીએ છીએ અને અહીંયા પહોંચી ગયા. ત્યારે માના ચરણોમાં પહોંચી અને અમારી એ જ પ્રાર્થના છે કે માં, અમને દર વર્ષે આવી રીતે શક્તિ આપજો અને આવી રીતે અમે ઉમંગ, આનંદ, ઉલ્લાસથી પહોંચતા રહીએ. તેમજ જે આગળ સંઘ છે બધા એ સેવાઓ આપે છે, ત્યારે એ સેવાઓ જોઈને પણ અમને મોટિવેશન મળે છે. કારણ કે આમાં તો એવું છે કે ગાડી ખાલી તો ચાલે જ નહીં, પેટ્રોલ હોવું જોઈએ. તો અમને તો પેટ્રોલ રૂપી એવું મળે છે કે જે મોટિવેશન એ લોકો અમારી સામે આવે, કારણ કે અમે જાણીએ છીએ કે આગળથી જ એ લોકો કહેતા હોય કે રાજકોટનો સંઘ ક્યારે આવે, રાજકોટનો સંઘ ક્યારે આવે. તમે બધા પણ અમારું પેટ્રોલ જ છો, કારણ કે તમારા દ્વારા પણ અમને મોટિવેશન મળે છે કે નહીં, તમને બધાને પણ અમે ગમીએ છીએ, અમારું આ લુક તમને ગમે છે, તો અમે પણ તમને સામા એવા પ્રોત્સાહિત કરીએ છીએ.
રાજકોટના સંઘનું પોશાક અને આભૂષણો તેની ખાસિયત છે, તેનું શું કારણ છે?
હા, તેનું કારણ એ જ છે કે ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવાની છે. કારણ કે અત્યારે બહેનો છે એ ટૂંકા વસ્ત્રો પણ પહેરે છે અને ડ્રેસ, નાઇટ ડ્રેસમાં ચાલે છે. તો અહીંયા માતાજી દ્વારા હું એ કહેવા માંગીશ કે તમે જ્યારે ધાર્મિક સ્થળોએ જાઓ, તમે જ્યારે મંદિરોમાં જાઓ છો, ત્યારે પ્લીઝ મહેરબાની કરીને બહેનોને એ વિનંતી છે કે તમે સાડી પહેરીને જાઓ તો માતાજીના આશીર્વાદ ખૂબ જ સરસ મળે છે. કારણ કે આપણે લગ્ન પ્રસંગે, આપણા લગ્ન પ્રસંગ હોય તો સરસ તૈયાર થઈએ છીએ, બ્યુટી પાર્લરમાં જઈએ છીએ, અને અહીંયા માં છે, આ જગતજનની માં અંબા છે, તો એનો આ પ્રાગટ્ય દિવસ છે, આપણા શબ્દોમાં કહીએ તો બર્થડે છે, તો એને ઉજવવા માટે આપણે 16 શણગાર સજીને જ આવવું જોઈએ, તો માતાના આશીર્વાદ હજારો હાથોએ આપણને મળી શકે છે.